એક દુઃખદ સમાચાર, અભિનેતા સતીશ શાહનું નિધન થયું છે. સતીશ શાહે ચુમ્મોતેર વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા. સારાભાઈ વર્સેસ સારાભાઈ ફેમ સતીશ શાહનું નિધન થયું. કિડની ફેલ થવાના કારણે ગુજરાતી એક્ટર સતીશ શાહનું નિધન થયું છે. હમ સાથ સાથ હૈ સહિતની ફિલ્મ્સમાં તેમણે યાદગાર ભૂમિકા ભજવી. સૌથી વધારે તેમની ફેમસ કોઈ સિરિયલ હોય તો એ છે જાને ભી દો યારો, સારાભાઈ વર્સેસ સારા સારાભાઈ. ઘણી બધી ફિલ્મ્સમાં તેમણે કામ કર્યું છે. મેં હું ના, હમ સાથ સાથ હૈ, હમ આપકે હે કોણ, ફના, ઓમ શાંતિ ઓમ જેવી ફિલ્મ્સમાં પણ તેમણે અભિનય કર્યો છે. કિડની ફેલિયરના કારણે ગુજરાતી એક્ટર સતીશ શાહનું નિધન થયું છે, જેના કારણે ફિલ્મ જગતમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. અભિનેતા સતીશ શાહનું નિધન થયું છે. અત્યારે જે જાણકારી મળી છે તે મુજબ કિડની ફેલ થઈ જવાના કારણે તેમનું નિધન થયું છે. મૂળ ગુજરાતી એક્ટર સતીશ શાહ ઘણી બધી ફિલ્મ્સમાં, ઘણી બધી સિરિયલ્સમાં કાર્યરત હતા. લગભગ કેટલાય દાયકા સુધી તેમણે હિન્દી ફિલ્મ જગતમાં કામ કર્યું છે. સિરિયલ્સ તેમની ઘણી બધી ફેમસ હતી, જેમાં જાને ભી દો યારો, સારાભાઈ વર્સેસ સારાભાઈ જેવી સિરિયલ્સનો સમાવેશ થાય છે. યે જો જિંદગી હૈ ફિલ્મ સિરિયલમાં પણ તેમણે કામ કર્યું હતું. આ યાદગાર ભૂમિકાઓમાંની તેમની ભૂમિકાઓ છે. બોલિવૂડમાં પણ તેમણે ઘણું કામ કર્યું. મેં હું ના ફિલ્મમાં તે તેમણે અભિનય કર્યો. હમ સાથ સાથ હૈ, હમ આપકે હે કોણ, રાજશ્રી પ્રોડક્ટ પ્રોડક્શનની મોટાભાગની ફિલ્મ્સમાં સતીશ શાહ જોવા મળતા. ગુજરાતી એક્ટર સતીશ શાહના નિધનને લઈને સૌ કોઈ શોક વ્યક્ત કરી રહ્યા છે. ફિલ્મ જગત હોય, એક્ટર એક્ટ્રેસીસ હોય, ડિરેક્ટર્સ હોય કે પછી સામાન્ય જનતા હોય, કેમ કે ભાગ્યે જ કોઈ એવું હશે દેશભરમાં કે જેમણે સારાભાઈ વર્સેસ સારાભાઈ સિરિયલ ન જોઈ હોય. સૌથી વધારે ફેમસ તેઓ આ જ સિરિયલથી થયા હતા અને કોઈ ન ઓળખતું હોય એવું નહીં ન જ બને સતીશ શાહને. મૂળ ગુજરાતી અને ઘણી બધી ફિલ્મ્સમાં અને સિરિયલ્સમાં તેમણે કામ કર્યું હતું. ચોક્કસ તેમના નિધનથી ખૂબ મોટી ખોટ.